નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરઈ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તમને ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો. તમને ચેનલ પર મિત્રો ફોરેસ્ટ બીટગાર્ડની હોય, કોઈ પોલીસની ભરતી હોય, કોઈ અન્ય કોઈ પણ ભરતી હોય, તમને જાણ કરવામાં આવશે, જે શિક્ષણ જગત માટે ઉપયોગી તમામે તમામ માહિતી ચેનલ પ્રોવાઈડ કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવેલ છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તો આજના વિડીયોમાં મિત્રો વાત કરવાની છે મારે કે ફોરેસ્ટ બીટ ગાર્ડની ફાઇનલ આન્સર કી જાહેર, આખરે ઇંતજારનો અંત કહી શકાય. ઘણા લાંબા સમય સુધી જે ફોરેસ્ટ બીટ ગાર્ડના ઉમેદવારો છે ફાઇનલ આન્સર કીની રાહ જોઈ રહ્યા હતા, તો ક્યારે આવશે, તો ક્યારે તે બાબતે ફાઇનલ આન્સર કી બાબતે લેટેસ્ટ એક સારા સમાચાર મળી રહે છે, તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને ચેનલ નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જય મિત્રો, વધારે સમયને બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા કે બીટ ગાર્ડ જે આજે ટ્વીટ છે મિત્રો, તમે એ પણ પહેલાં ટ્વીટ જોઈ લો કે 10/14 અને 7 જૂન. તો મિત્રો આજે 7 જૂન થઈ, સવારમાં ટ્વીટ આવી હતી દીપક રાજધાની સાહેબની કે બીટ ગાર્ડની ફાઇનલ આન્સર કી આજ સાંજ સુધીમાં આવી જશે. જુનિયર ક્લાર્ક સહિતના 212 નંબરની પરીક્ષા પ્રોવિઝનલ આન્સર કી પણ આજે સાંજે 7 વાગ્યા સુધીમાં જાહેર થશે. ગૌણ સેવા પસંદગી મંડળે આજે જાહેરાત આપી, જાહેર કરવામાં આપી હતી તારીખ. સત્તાવાર સૂત્રો જણાવ્યા પ્રમાણે આજે સાંજ સુધી બંને આન્સર કી. તો મિત્રો તમે જોઈ શકો ઘણા લાંબા સમય સુધી મેં રાહ જોઈ હતા બીટગાર્ડની ફાઇનલ આન્સર કી. તો મિત્રો આજ સાંજ સુધીમાં તમારી ફાઇનલ આન્સર કી મળી જશે. સાથે જુનિયર ક્લાર્કની સહિતની 212 નંબરની પ્રોવિઝનલ આન્સર કી બંને સાંજે મિત્રો 7 વાગે, સાંજે 7 વાગ્યા સુધી પહેલાં તમને મળી જશે. તો મિત્રો કોઈ પણ અપડેટ આવશે તો તરત જ તુરંત તમને વીડિયો જાણ કરવામાં આવશે. અથવા મિત્રો જે વોટ્સઅપ ચેનલ ત્યાં ગ્રુપ બંને બનાવ્યું છે ત્યાં તમે જોઈન થઈ જજો. મિત્રો તમને ફાઇનલ આન્સર કી તમને ત્યાં પણ પ્રોવાઈડ પીડીએફ રૂપી તમને ત્યાં પ્રોવાઈડ મળી જશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બંને ગ્રુપમાં જોઈન થઈ જજો. Thank you very much.